EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ARVALLI જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરાયું હતું. ARVALLI જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ કેમ્પમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિસ્ત પરીખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી, મોડાસા ડિઝાસ્ટર મામલતદાર શ્રી તેમજ વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહી અને બ્લડ ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં રક્તદાન કરી અને સૌએ સમાજ સેવાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમના સંદર્ભે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રીએ જણાવ્યું હતું કે રક્તદાન એ માનવતાની સૌથી મોટી સેવા છે. એક યુનિટ રક્તથી કોઈનો જીવ બચાવી શકાય છે. આવા કેમ્પથી લોકોમાં જાગૃતિ આવે છે અને સમાજ પ્રત્યેની જવાબદારીની ભાવના મજબૂત થાય છે. તેમણે રક્તદાતાઓનો આભાર માન્યો અને ભવિષ્યમાં પણ આવા આયોજનોને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કેમ્પનું આયોજન જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ARVALLI કલેક્ટર કચેરી સહિત જિલ્લાની વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં સહભાગી બન્યા હતા. આ કેમ્પમાં આરોગ્ય વિભાગની ટીમે રક્તદાન પ્રક્રિયાને સરળ અને સુરક્ષિત બનાવવા માટે ઉત્તમ વ્યવસ્થા કરી હતી. કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લેતા નોંધપાત્ર રક્ત એકત્ર થયું હતું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, ARVALLI.
હું અલ્પેશ ઈશ્વરલાલ શ્રીગૌડ, મોડાસા મામલતદાર ઓફિસ સબ રજિસ્ટ્રાર. આજે અમારા મોડાસા મામલતદાર ઓફિસમાં રક્ત કેમ્પ યોજાયો. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે એક યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, તો આપણી નૈતિક ફરજ બને છે, મૂળભૂત ફરજ છે કે આપણા દેશ માટે આપણે કંઈ ને કઈ રીતે મદદ કરીએ. તો આજે આ રક્ત કેમ્પ યોજાયો તો મને એમ થયું કે હું મારા દેશ માટે આટલું તો કરી શકું. બીજું સમર્પણની ભાવના આપણામાં હોવી જોઈએ દરેક દેશવાસીઓમાં, એવી મારી ઈચ્છા અને આપણા દેશવાસીઓની ઈચ્છા. જય ભારત.
આજરોજ ARVALLI જિલ્લા તંત્ર વહીવટી તંત્ર તરફથી દેશમાં લોકોને જે લોહીની જરૂરિયાત જ્યારે જ્યારે પડે છે ત્યારે અચાનક લોહીની તંગી ઊભી ના થાય એના માટે થઈને કેટલાક દાતાઓ જે પોતાની રીતે રક્તદાન કરી શકે છે એવા દાતાઓની સાથે રહીને જિલ્લા વહીવટીતંત્રમાં કલેક્ટર ઓફિસ, એસપી ઓફિસ, જિલ્લા પંચાયત ઓફિસ અને અન્ય ઓફિસોના કર્મચારી અને અન્ય લોકોને સાથે સાંકળીને આજે સારી રીતે રક્તદાન માટેની એક સરસ મજાનો અહીંયા કેમ્પ યોજાઈ રહ્યો છે. ત્યારે અમારા કર્મચારી મિત્રોએ ખૂબ સારી રીતે ભાગ લીધેલો છે. જિલ્લા વહીવટીતંત્ર તરફથી કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, આરએસી સાહેબ અને તમામ સિનિયર અધિકારીઓ પણ પોતે રક્તદાન કરી રહ્યા છે. ત્યારે આવી રીતે દેશમાં દરેક લોકો પોતે રક્તદાનનું એક મહત્ત્વ સમજે અને જેને જ્યારે જરૂર પડે ત્યારે આસાનીથી રક્ત મળી રહે એના માટે થઈને પોતે પોતાની ઈચ્છાથી અને પોતાની શક્તિથી રક્તદાન કરતા રહે એવી અપીલ જિલ્લા વહીવટીતંત્ર તરફથી કરવામાં આવે છે.